Amreli Bagasara શહેરમાં પોલીસ ગ્રાઉન્ડ ખાતે મેઘાણી નવરાત્રી મહોત્સવમાં નવમા નોરતે ખેલૈયાઓ મન મૂકી ગરબે ઘૂમ્યા. બગસરા શહેરમાં પોલીસ ગ્રાઉન્ડ ખાતે મેઘાણી નવરાત્રી મહોત્સવમાં નવમા નોરતે ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા. બગસરા મેઘાણી ગ્રુપ દ્વારા નવરાત્રી મહોત્સવનું આયોજન કરાયું છે. દરરોજ અલગ અલગ માતાજીના વેશભૂષા સાથે રાસ ગરબાની રમઝટ બોલાવી મેઘાણી ગ્રુપ દ્વારા મહિલાઓ માટે ફ્રી રાસ ગરબાનું આયોજન કરાયું છે. ખેલૈયાઓ મન મૂકી રાસ ગરબાની રમઝટ બોલાવશે. દરરોજ એકથી ત્રણ ક્રમમાં વિજેતા થયેલા ખેલૈયાઓને પુરસ્કાર રૂપે ઇનામોથી સન્માનિત કરવામાં આવ્યું છે.
જય માતાજી. આજે અમારા ગામમાં બગસરા શહેરની અંદર બગસરા મેઘાણી ગ્રુપ દ્વારા આયોજિત ગગન તેરે ઘાટ આવી નોરતાની રાત એટલું સુંદર આયોજન કરેલ છે. નાની બાળાઓને, મોટી બહેનોને, દીકરીઓને રમવા માટે એટલી સુરક્ષા સાથે અહીંયા રમાડવામાં આવે છે. ખૂબ હેતભાવ સાથે નાની દીકરીઓ જે માતાજી બનીને આવે છે એમનું સ્વાગત કરવામાં આવે છે. અને એમ જુઓ તો આખો નવરાત્રિનો માહોલ ભાવભર્યો છે અહીંયા. અને બધા આયોજકો અને જે પણ ભાઈઓ, જે પણ મિત્રો અને વેપારી મંડળ જે પણ સહકાર આપે છે એ પણ ખરેખર સરાહનીય છે. અને બધા સાથે મળીને એક જોવા જઈએ તો બધા એક એકતાનું સ્વરૂપ અહીંયા પ્રગટ થાય છે. અને અમે બધાએ ખૂબ એન્જોય કર્યું છે અને બધી દીકરીઓને પણ ખૂબ સુંદર ભેટ અને પ્રોત્સાહક ઇનામો પણ આપવામાં આવ્યા છે. રોજે રોજ શિલ્ડ આપવામાં આવ્યા છે અને ધાર્યું નહોતું એના કરતાં પણ સુંદર આયોજન આ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે. એના માટે અમે પણ બધા આ ગ્રુપના ઋણી રહીએ છીએ. Thank you.
Police station ગ્રાઉન્ડની અંદર જે નવરાત્રિ થઈ રહી છે, ગગન તેરે ઘાટ આવી નોરતાની રાત, મેઘાણી ગ્રુપ દ્વારા તેમજ તમામ સંસ્થાઓ દ્વારાનો સૌનો સાથ અને સહકારથી આ આયોજન કરવામાં આવ્યું છે. તેમની અંદર ગામના વેપારીઓ તેમજ આગેવાનો આગેવાનો દ્વારા જે નવરાત્રિની અંદર ઇનામોની વણઝાર સદાયને નવે નવ દિવસ આપમેળે અમારી જે ટીમ દ્વારા જે મળી રહી છે, તેથી ગામજનોનો અને વેપારીઓ વર્ગોનો, આગેવાનો હૃદયપૂર્વક મેઘાણી ગ્રુપ આભાર માને છે. અને સાથોસાથ આવું ને આવું આયોજન થઈ રહે અને સૌનો સાથ અને સહિયારું આયોજન મળી રહે અને સાથને સહકાર આગેવાનો દ્વારા મળી રહે બગસરા શહેરની અંદર, તો હૃદયપૂર્વક બગસરા મેઘાણી ગ્રુપ તે બગસરાવાસીઓનો અને પત્રકાર મિત્રોનો આભાર માને છે.
Bureau report, S nine news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.